રાજકોટ મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. રાજકોટ મનપા દ્વારા ડોક્ટર હોમી દસ્તુર માર્ગનું બે મહિના પહેલા નિર્માણ કરવામાં આવ્યું છે, છતાં આજ દિન સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું નથી. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટી દ્વારા મનપાને રજૂઆત કરવામાં આવી હતી. જો અડતાલીસ કલાકની અંદર નાળું ખોલવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા તે નાળાને લોકોની સુખકારી માટે ખોલવામાં આવશે.
સીએ ચેતન કામાણી, પ્રદેશ મંત્રી આપ. આ નાલું વિકાસ ફાર્મસીની બાજુમાં લગભગ ત્રણ મહિના થયા બની ચૂક્યું છે, એમ છતાં હજી લોકો માટે કેમ ખોલવામાં નથી આવ્યું? ક્યાંક આમાં ભ્રષ્ટાચાર થયો છે કે પાણીનો નિકાલ રહી ગયો છે? આ વિશે અમારા મિલનભાઈએ ઘણા અધિકારીઓને ફોન કર્યા છે, એને મારા કરતા એમની પાસે વધારે માહિતી છે, તો એ તમને આ નાલા વિશે કંઈક કહેશે.
મારું નામ મિલન સોજિત્રા, આમ આદમી પાર્ટી, રાજકોટ શહેર. આ નાલા આપણે નાલા તરફ હાલવાનો પ્રયાસ કરશું ને નાલું બતાવવાની કોશિશ કરશું. નાલા માટે મેં આજે પહેલા તો વોર્ડ ઓફિસરને સંપર્ક કરવામાં આવ્યો કે ભાઈ, નાલું બનીને રેડી છે, જનતા માટે ખુલ્લું કેમ નથી મૂકતા? એટલે વોર્ડ ઓફિસરે એવું કીધું કે અમારી અંદર નથી આવતું, સિટી એન્જિનિયરને ફોન કરો. એટલે સિટી એન્જિનિયર સાથે ટેલિફોનિક વાત કરતા એને એવું અલ્લાહ તલ્લા જેવો જવાબ મને આપ્યો અને એને એવું કીધું કે ડેપ્યુટી કમિશનરને તમે ફોન કરો. એટલે ડેપ્યુટી કમિશનર સાહેબને મેં ફોન કર્યો, એને પણ એવું કીધું કે મારી અંદર નથી આવતું, હું રેવન્યુનો માણસ છું. આ તમામ અધિકારીઓ અદ્ધર હાથ કરે છે, ડબલ એન્જિનની સરકાર, ટ્રિપલ એન્જિનની સરકાર, પણ સરકારમાં કોઈ ધ્યાન દેતું નથી. કરોડો રૂપિયાનો બનેલું ખર્ચે નાલું એ જનતા પીસાઈ રહી છે અને તમે જનતાને નાલું બતાવવા માંગીશ, આવો અંદર જોઈએ નાલુની પરિસ્થિતિ કેવી છે. નાલું બનીને કમ્પ્લીટ રેડી છે છતાં ચાલુ કરવામાં નથી આવતું. નાલાની વાત કરીએ તો નાલું આજે બે મહિના ઉપર ત્યાં બની ગયું હોવા છતાં તમે અંદર જોઈ શકો છો કે અંદર શેવાળ જામી ગયો છે, એટલી ગંદકી છે. ત્યારે બે મહિના ઉપર થયું હોવા છતાં કેમ નાલું ખોલવામાં નથી આવતું, એ મોટો મુદ્દો છે.
તો કોર્પોરેશન અને એમના અધિકારીઓ અને તંત્રને અમે એક ચીમકી આપીએ છીએ, આ નાલું અડતાલીસ કલાકમાં ખોલી નાખો, નહીતર અમે આમ આદમી પાર્ટી અને જનતાને લઈ અને અમારી રીતે જ ખોલી નાખશું અને અમારી રીતે જ ખુલ્લું મૂકી દેશું. અંતે તો આ પૈસા જનતાના છે અને જનતાની સુખાકારી માટે જ કરીએ છીએ.